વાઘોડિયા એપોલો ટાયર્સ કંપનીમાં વીસ વર્ષથી ફરજ બજાવતા કામદારનું મોત. વાઘોડિયા એપોલો ટાયર્સ કંપનીમાં વીસ વર્ષથી ફરજ બજાવતા કામદારનું મોત નીપજ્યું છે. હસમુખભાઈ મણિલાલ ગોહિલ એપોલો ટાયર્સ કંપનીમાં ફર્સ્ટ શિફ્ટમાં ફરજ પર હતા. તે દરમિયાન એટેક આવતા તેઓને પારુલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પારુલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન કામદાર હસમુખભાઈનું મૃત્યુ થયું હતું. મૃતક હસમુખભાઈ ગોહિલ લીમડા ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાઈ વિરેન્દ્રસિંહે એપોલો ટાયર્સ કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી કુલ મળી ત્રીસ લાખ રૂપિયાનું વળતર મૃતકના પરિવારને ચેક વિરેન્દ્રસિંહ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો.
આજ રોજ પારુલમાં અમારા મિત્ર અને અમારા કાર્યકર એવા મણિલાલ મણિલાલ હસમુખભાઈ મણિલાલ પરમાર, જે છેલ્લા પાંચ વર્ષથી પારુલ એપોલોમાં નોકરી કરતા હતા, આજે એમનું દુઃખદ અવસાન થયું છે. અમારા કાર્યકરો દ્વારા અમને જાણ થતા અમે ત્યાં હોસ્પિટલ પર ધસી આવ્યા છે. આ દુઃખદ અવસાનમાં પરિવારને અમે સાથ પાઠવી છે અને પરિવારને આજે આનું જે જગ્યા, જે એમનું દુઃખદ અવસાન થયું છે, જગ્યા તો નહીં પૂરાય, પણ એના માટે એમનું જીવન થોડુંક સરળ થાય એના માટે થઈને ત્રીસેક લાખ જેવી રકમ અમારા ધારાસભ્યશ્રી કંપનીના સતત સંપર્કમાં હતા, સરપંચના સંપર્કમાં હતા અને અમે લોકો આવી અને આજે આખી ટીમ, વાઘોડિયાના યુવાનો બધા સાથે થઈને ત્રીસ લાખ જેવી રકમ અપાઈ છે. અને એ ભાઈ જે મણિલાલ ઓફ થયા છે, એમને પ્રભુ હસમુખભાઈ જે ડેથ થયા છે, એમની દિવ્ય આત્માને શાંતિ આપ મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.